નમસ્કાર દર્શક મિત્રો, આજે મહાસુદ તેરસ અને ભગવાન વિશ્વકર્માની જન્મ જયંતિ છે. સૌ દર્શક મિત્રોને મારા જય વિશ્વકર્મા. મિત્રો, આજે ભગવાન વિશ્વકર્માની જન્મ જયંતિ નિમિત્તે દરેક વિશ્વકર્મા મંદિરમાં પૂજા, યજ્ઞ અને મહાપ્રસાદનું મોટા પાયે આયોજન થાય છે. ભગવાન વિશ્વકર્મા એ દેવોના શિલ્પી, આર્કિટેક્ટ અને એન્જિનિયર છે. જ્યારે જ્યારે દેવલોકમાં જ્યારે કોઈ પણ આર્કિટેક્ટની શિલ્પકળાની જ્યારે જરૂર પડે છે ત્યારે દેવોએ પણ ભગવાન વિશ્વકર્માને યાદ કરવા પડે છે. ઇન્દ્ર રાજાની સભામાં જ્યારે ઇન્દ્ર રાજાનું સિંહાસન બરાબર નહોતું બન્યું ત્યારે દેવોએ ભગવાન વિશ્વકર્માને યાદ કરીને સિંહાસન બનાવડાયું હતું. અને ભગવાન વિશ્વકર્મા એ આલેચ વિદ્યાના નિષ્ણાત વ્યક્તિ છે. આલેચ વિદ્યા એ ભગવાન વિશ્વકર્માની દેન છે. આલેચ વિદ્યા દ્વારા ભગવાન વિશ્વકર્માએ દેવો માટે મુખ્ય ત્રિદેવ બ્રહ્મા, વિષ્ણુ, મહેશ માટે બ્રહ્માજી માટે બ્રહ્મનગરી બનાવી, વિષ્ણુ માટે વૈકુંઠ બનાવ્યું અને મહાદેવ માટે કૈલાસની રચના ભગવાન વિશ્વકર્માએ બનાવી હતી. દ્વારકા નગરી પણ ભગવાન વિશ્વકર્માએ કરી છે. શ્રીલંકા, જેને આપણે લંકા કહીએ છીએ રાવણનું, એ લંકા નગરી પણ ભગવાન વિશ્વકર્માએ બનાવેલી છે. તો ભગવાન વિશ્વકર્મા એ દેવોના શિલ્પી, આર્કિટેક્ટ, એન્જિનિયર છે. એવી જ રીતે ભગવાન વિશ્વકર્માના સંતાનો એ પણ આ પૃથ્વી પર શિલ્પી, આર્કિટેક્ટ અને એન્જિનિયર તરીકેનું કામ કરી રહ્યા છે. આ આલેચ વિદ્યા ભગવાન વિશ્વકર્માએ પોતાના સંતાનોને શીખાઈ હતી. એ સંતાનોએ આલેચ વિદ્યાના ઉપયોગ દ્વારા એક પૃથ્વી પર આવાસની રચના કરી. એ આવાસમાં આ સંતાનો બારી દરવાજા મૂકવાનું ભૂલી ગયા હતા અને તેના કારણે ઘણા બધા જીવજંતુઓએ જીવ ગુમાવવો પડ્યો હતો. આ આલેચ વિદ્યાના માધ્યમ દ્વારા જે પણ આવાસની રચના કરી અને એમાં જે જીવોએ જીવ ગુમાયો એના હૃદયદ્રાવક રુદન ભગવાન વિશ્વકર્માએ સાંભળ્યું અને એ આલેચ વિદ્યા ભગવાન વિશ્વકર્માએ સંતાનો પાસેથી લઈને એને બુદ્ધિ સ્વરૂપે આપી દીધી. ભગવાન વિશ્વકર્માએ સંતાનોને કહ્યું કે આજથી તમારી બુદ્ધિમાં ભરપૂર પ્રમાણમાં શિલ્પ કારીગરી, આર્કિટેક્ટના બધા જ બુદ્ધિ તમારામાં હું આપી દઈશું, તમારે મહેનત કરીને આ કાર્યને સફળ કરવાનું રહેશે. આવી રીતે ભગવાન વિશ્વકર્માએ સંતાનોને ભરપૂર પ્રમાણમાં ટેકનિકલી બુદ્ધિ આપી દીધી. એ જ રીતે આજની પૃથ્વી પર, આજના જગતમાં, આજની તારીખમાં ભગવાન સંતાન ભગવાન વિશ્વકર્માના સંતાનો દ્વારા આ બધા કાર્યો થઈ રહ્યા છે. ભગવાન વિશ્વકર્મા એ વાસ્તુશાસ્ત્રના દેવતા કહેવાય છે. વાસ્તુશાસ્ત્રની રચના ભગવાન વિશ્વકર્માએ કરી હતી.
એક્યાસી પદના વાસ્તુમાં એક્યાસી દેવતાઓને બેસાડવાનું કાર્ય પણ ભગવાન વિશ્વકર્માએ કર્યું હતું. વાસ્તુશાસ્ત્રના નિયમ પ્રમાણે કયા દરવાજામાં મુખ્ય દરવાજો રાખવાની, કઈ દિશામાં મુખ્ય દરવાજો રાખવાથી શું પરિણામ આપે તે એક્યાસી પદના વાસ્તુ પરથી જાણી શકાય છે અને એ ભગવાન વિશ્વકર્માની દેન છે. ભગવાન વિશ્વકર્માના હાથમાં ફૂટપટ્ટી, પીંછી અને કલા કારીગરીના દરેક સાધનો આપણે જોઈ શકીએ છીએ. તો મિત્રો, ભગવાન વિશ્વકર્માની જ્યારે મૂર્તિના કે ફોટાના દર્શન કરીએ તો પણ આપણને ખબર પડે છે કે ભગવાન વિશ્વકર્માનું કાર્ય શું છે. ભગવાન વિશ્વકર્મા એ નકશીકામ આલેચ વિદ્યાથી કરતા હતા. ભગવાન વિશ્વકર્મા નકશીકામ સાથે સાથે કલર પૂરવાનું કામ પણ આલેચ વિદ્યાથી કરતા હતા. દરેક વિદ્યા, દરેક કાર્ય ભગવાન વિશ્વકર્મા આલેચ વિદ્યા દ્વારા દેવો માટે કરતા હતા અને એ જ કાર્ય હાલની હાલના જગતમાં પૃથ્વી પર ભગવાન વિશ્વકર્માના દ્વારા, સંતાનો દ્વારા આ કાર્ય થઈ રહ્યું છે. મિત્રો, મારે ખાસ એવું કહેવાનું કે જે પણ ભગવાન વિશ્વકર્માના વંશજો છે એમને હંમેશા દિવસની શુભ શરૂઆત જય વિશ્વકર્માથી કરવી જોઈએ. કોઈ પણ વ્યક્તિને મળે તો પણ જય વિશ્વકર્માથી એમની શરૂઆત કરવી જોઈએ. ભગવાન વિશ્વકર્માએ કહ્યું છે કે મારી આ આપેલી આર્કિટેક્ટ અને ટેકનિકલી બુદ્ધિ દ્વારા તમે જ્યાં પણ ક્યાંક અટકશો ત્યાં મારું સ્મરણ કરજો, તમને રસ્તો મળી જશે. અને દરેક એન્જિનિયર, આર્કિટેક્ટ કે શિલ્પ કારીગર ક્યાંક અટકે ત્યારે ભગવાન વિશ્વકર્માને યાદ કરે તો એનું કામ જ્યાં અટકી ગયેલું હોય છે ત્યાં તેને રસ્તા મળી જતા હોય છે. મિત્રો, ભગવાન વિશ્વકર્મા માટે ઘણું બધું કહી શકાય એવું છે, ટાઈમ ઓછો પડે, પણ છતાંય ક્યારેક આપણે ફરીથી આના માટે વાત કરીશું. આજે હું આપની વચ્ચેથી રજા લઉં છું. જય વિશ્વકર્મા.
Subscribe now and press the bell icon. Never miss an update.